કોણ મહેમાન આવે? કે જઈએ કે ગામથી આવે? કડેકીથી આવે ના નાગવા તો ભરત મામો.
નાગવા તો પવન મામો.
બીજું કોઈ આવે?
શનિવાર મેં જે હું તો આજે રજા છે આખો દિવસ. વાડી જાઉં તો ન ગા, પછી પાણી થોડુંક સેવા બાપુ અર્જન ભાઈ ગયા, હું વિશ્વ ઘેર આવી કઈ ના ના.
વે કો બગવે બે ડગવે તન ઓગવે આવ પાંચ વે પાંચ નવ.
5 5:30 પછી. તો બધા મજામાં ને? અમારા બ્લોકમાં તમારું સ્વાગત છે. અટાણે જો કામકાજ કરી લીધું, 8:30 8:45 જેવું વાગ્યું, સાહ કરી રોટલી કરી લીધી, ઢોરનું બધું ખેગું, પાણી કર્યા, બે દાડ તો નીણી નાખી દીધી. એવું પછી બપોર લગન જાવું નહીં, પછી ભૂકો નાખી દીધો ને પછી પાણી કર્યા, નકર હાંજે લીલું ખડ ખાય ને તે નથી થતા, પાણી નો પીએ અટાણે. પછી પાણી પીવરાવે ને ખારીયું નાખી દીધું, બપોર લગન બેઠા રહે. આ તો વરાપ છે, ખડ લેવાય જાય, હું તડકો નીકળ્યો અસલનો, કાલે નીકળ્યો તો પાછા તો રૂંઢે સાટા ચાલુ થઈ ગયા હતા. વિસુ જો ઉઠે ગયા, તો રવિવાર ઉતર તોય વિશ્વા વહેલી ઉઠે ગઈ, તો વહેલી જ ઉઠે ગઈ ને 7:30 વાગ્યા, 7:30 વાગ્યા તો ઉઠે ગઈ.
મોડી ઉઠે.
વિસુ વાત ન જાય, વિસુ કઈ કે મોડી તો મોડી કઈ વિશ્વા એ ઠામ મૂકે નાખીએ, હજવારી પોતાને કરી લઈએ તા તો બપોરે સુલાનું ટાણું થઈ જાય. વિસુ જાયણી બાટારા જોઈએ, આ તો જાયણી બાન સીટીયું વેલ્યુ વાગે, આ તો ટિફિન ને જ લે જવાનું કામ કેવાનું શાક નાખ્યું? હા હાલો સા મૂકી દઈએ. આ તો વેલો હંતરુક દીધો વિસુ ટિફિન ને જ.
વેલું કરી લીધું સુલાનું.
આજ વેલી હો
શાક નાખે મેં રોટલા પર ગરમ
ઢોરનું કરે ને આવી તો જાયણી બાન સીટીઓ વાગતી ને આજ તો જાયણી બાઈ કે કઠોર બાફવા મૂકી દીધું લાગે. આજ વિશ્વાન મીરાન ટિફિન ને જ લે જાવું ને, નગદ નગદ
શાક કર્યું કઠોરનું આજ.
નગદ ભાવતું ને નહીં. વિસુન કાયમ ભીંડાનું જ શાક ભાવે, કાયમ ભીંડાનું જ લે જાવું હોય. કાયમ ભીંડા ક્યાંથી કાઢવા 12 મહિના કઈ વિસુ?
શાક નાખે રોટલા પછી મોડા મોડા ઘડવાના રે, ઉના ઉના કઈ ખાઈએ.
હાલો એ હંસવારી પોતાને કરી લઈએ, ઠામ બિસરમાં સા પીવો તો સા બનાવી લઈએ.
આ ટિફિન ના રોટલા દેખ ઘડાઈ ગયા વેલા. બાપુ લેવા આવે બાપુ ના.
બાપુ જો બેઠા, બાપુ આવ્યા હતા એને ઓણી બેઠા હતા ભીમા પાસે, એ પાછા અમારે પેટલી બેઠા ઘડી. બાપુ કાયમ દર્શન દે સવારમાં, કાયમ આવે કેના બાપુ? હમણાં વાડી વાડી પછી કાયમ કેટલાક દી રોકાય ગામમાં? હા, ગામમાં એ કઈ મુંગા વાત છે કઈ? કેટલાક દી રોકાય છે? એક મહિનો લગભગ નીકળે જાય અમારા ગામમાં. મહિનાથી પછી મેળ આવે કે મહિનો ન નીકળે, નક્કી ન કોઈ પછી ત્યાં. આજ વિશુબેનની રજા છે, આજ રવિવાર ને આજ કાલે શનિવાર રજા હતી, કાલે ગઈ નહોતી શનિવાર, મેં જે હું તો આજે રજા છે આખો દિવસ. વાડી જાઉં તો ન ગયા, પછી પાણી થોડુંક સેવા બાપુ અર્જન ભાઈ ગયા, હું વિશુને ઘેર આવી કઈ ના ના બાર અન્ય બાપુ જો સાપી વિશુ તારે એટલે થોડોક હું પેલા તો બસ લે બસ બસ
હું તો એવે ખેતો નહીં તો એવે ખેવે.
ચા પીવો હોય તો હાલો દાયરાને
હાલે વિશ્વા દેતી ના છે
થોડો
ભીમા દેતી.
દાદો થઈ ગયો મારે.
બસ બસ બસ, આનો આવે ભીમો આપો સાથી.
તારે મને પીધો.
હાલો એવું દસ થેગા એક દાડા ઢોરનું કરે ગા, પાછા પોતરા બોતરા કર્યા ઢહડે લઈએ ને બધા હવે હાથમાં કાં આવવા દે છે. વિશુ ગામમાં ગઈ, વિશુ આવતી રહી લેવી વિશ્વા એ વિશુ હેજે એક ઓલી ગમશે ઢહડેલા બધી એક એક કરી લીધા. આવે પહેલી વાર રાજી માને ઢેલી ફૂઈ મેં ફૂઈ કારા કાઈ હે રાજી પહલી દેવા, પહલી દેવા જાવે ને કે આટો દેવા નતા આવતા ને હું પહલી ને કાં દે એવા હાટો કાં કે વરે પહલી દેવાની આવતા ઘેર આ તો મચ્છી પહલી નું કે બધાય ની એ તો સારું. હું તો બધી ઉપયોગ થઈ ગયું આગળ આવ્યા ને વાડામાં તે ભૂકો જોયે છે થોડો થોડો પડ્યો, થોડો થોડો અરે ખાઈ ગયો છે. બે બે દાણ નાખો ને પાછા ખાણ ખાતા હોય એટલે નો જાજો ખાઈ શકે.
બીજું તો હમણાં કઈ કામકાજ નથી હાલતું, બસ ઢોરનું ને એ જ હોય. વિસુ જો ગામમાં ગઈ, મહેમાન આવે તો સેવું લેવા. આગળ તો આવતી રહી, લીધા વગર ને આવે કે મને ન ખબર પડે. આવતી રહી વિશ્વા, બધી ભેહું ઊભી થઈ ગયું. એટલે હંસવારીઓને પોતાને બાકી છે બધા કરેલી. ઢોર દીહ ને આવ્યા ભૂકો ભેગો કરી લઈએ ને તો ખાઈ જાય, પછી પૂરો એક એક નાખીએ. મહેમાન આવી છે, મહેમાનને તો આ ઘેર છે હીરામણનું. હા માં, શું કઈ ના બેહે કઈ
વાગે.
તડકો લાગે ને. હાલો માં ઘેર વહી જાય. આજ તો તડકો બહુ છે.
હું વિદ્યા પાછી આવ્યો ને કેવો.
છે ને શું બહુ છે તડકો.
હા.
હાલો એ ઘેર વયું જાય માં દીકરી. ઢોરનું થેગું એવું કામકાજ કામમાં કામ આપા પછી. હાલો તારે આ ઘેરા છે હીરામણનું ખબર છે ને?
હા, મહેમાન આવે.
કોણ આ કોણ મહેમાન આવે કે છે? કે ગામથી આવે? કડેકીથી આવે ના નાગવા તો ભરતમાં મોન.
કવાય છે. નાગવા તો પવનમાં મોડ.
બીજું કોઈ આવે?
નાના.
ને આવતું. રાજીમાં માંડવી ખાવા બરકે ખાવી ખાઈ લે. રાજીમાં ના સુલાનું કરવું હે ઉતાર રહે
હા, મહેમાન આવે તો આવીજો મારી દીકરી વેલે રહ્યો.
કે હા.
આવી ને બે હાથ રાખ. અહીં કે મારે હેકીલ ખાવી, ગો મારો હાથો લેવા હેકીલ ખાવી ખા.
હા વિશ્વ હેકીલ ખાવી હતી કઈ ને માંડવી એમ છે ને બીબડા છે. આ તમારે કરાર ની લાગે ને
વેલે પૂરી. ના ના, તો સે કવિલ ખાવાના. અમારે એ તો ખાવું થોડું. ઈ નો ખવાય, એક કો ફોલે ને ખા.
મમ દેવે.
હાલે.
તેડે હાલો.
જો બે ફોલે ને દે કેવી ભાવે રૂપારી યાર કોક.
આ તો રૂપા પાકે ગયો.
E C D E F H I A K A M O P Q R S T U I E R W X I Z.
V W કી નતા આવડતી કેમ કલમ ખડ્યો આપણે બોલ જોઈએ.
હા, તો ખૈયામાં પૂઈ નથી બચતી.
હા તો બોલ જોઈએ, ભૂલ ન પડતા એક તારી ખબર.
ક કમમ ન ક કતાવા ન ક ગોગાઈ નો ગોગાઈ નો ગ ખ ખ નો ખ હકી નો ટી નો અંબુ નો અબ્બા નો તપા નો ત તવ્યા નો થ અ ફે નો દગાન દ અ પે થગાન થ અ ફે નો તવા નો તો થાવી નો થ દવા નો દ થ થાન થ ગગાવા નો ન અ ફે નો પતંગ પતંગ નો પ, ભાનો નો ભ, બકી નો બ, ભમેવા નો ભ, મથાનો મ, યતિ નો ય, હમકા નો હ, ખોટા નો હથો નો અવ, નો નો અવ, હમાનો હમાઈનો અકોનો હથાનો હમનો અવ, નો નો અવ, નાનો નાની નો.
ઢગલા પતંગ નો ઈ થાય જા. વ વહાણનો. આવડે તી ને? એ તો આવડે બધું છે, એકડા નેતા આવડતા વિશું બહુ નેતા આવડતા.
હા. એક બોવા.
બોલ જોઈએ. 10 લગન તો માંડ આવી હે. બોલ.
એક વે એક, બગવે બે, ડગવે ત્રણ, ઓગવે આવ, પાંચ વે પાંચ, નવ.
પાંસડે પાંચ.
બગવે બે, ડગવે ત્રણ, ઓગવે આવ, પાંચ વે પાંચ, નવ વે ઓગવે આવ.
પાંસડો પછી કામ આવડે? સગડે સ.
ઓગવે અಯ್યો, હાથ વે આઠ.
આ આઠડે આઠ.
હેડા આવે મોમાં.
આઠડે આઠ.
મેં ખબર હે. આઠ વે આઠ, નવ વે નવ, એકે મીંડે 10, બે એકા 11, એકે બગે 12, એકે ડગે 13, એકે ઓગે 14, એકે પાંચે 15, એકે અગે અત્ત, એકે વગે 16, એકે અગે અત્ત, એકે આઠે અઠા, એકે નવે 19, બગે મીંડે 20, ડગે એકે એકે 21, બે બગા 22, એકે ડગે 13, તે ડગે 23, બગે વગે 3,
એકડે સગડે 16. એકડે આગડે. બક. બગડે સોગડે.
24, બગે પાંચે 25, બગે આઠે અત્યા, બગે અગે 28, 26, બગે આઠે અઠ્યા, બગે આઠે 28, બગે નવે ઓગણ, બગે આઠે નવ 28, બગે નવે 49, 29, ઓગે મીંડે હાવી,
બગડે સગડે. 26. બગડે હાતડે. બગડે આઠડે. 28. 29. થી વિસુની ત્રગડે મીંડે 30 આવડે.
ડગે મીંડે 30.
ને આવડતા.
બાપુ જો ભીમાબાનો આંબો પડે ગયો તો હવારમાંથી
ના.
થાંભલી ખોટે રેડી કરે ટાણે.
આજ પડે ગયો તો હવે.
હવારમાં હાવ હેઠો પડે ગયો.
વિશુ તો લાલી કરતી કરતી ભાગી, સંપલમાં લાલી કરતી હતી. કાં સાઈ સંપલ તારા અહીં બદલાઈ જાય નો ને બદલાઈ જાય વારું કરતી હતી. બદલાઈ નો ને કાંઈ આવો નહીં બદલાઈ આવો, ખબર છે તમને? જાય હેવા વિશુ છૂટો છૂટ જાય. હાલો હું નો જાય ટેકો દાન. વિશુ જો ફૂલ ઉતાર દે ને મૂકે હવે ગામ ફૂલ હમણાં એકલા જ ઉગડ્યા. હા બામ બધા જ છૂટ્યા. એ તારીખ નથી લખી ગઈ. આમ હરખો રેડી થઈ ગયો તો હજે પડે છે. રાંડો બાંધ્યા આડો પડે છે, ગરા પડે કે બધા.
હાલો, એક ઢોરનું કરી લીધું, એક ભીંસ દોવે લીધી, ત્રણ હમણાં દોવા દે, બે માં મામે દોવે. 6:30 થયા તો લાઇટ કારની વહી ગઈ, 4 વાગ્યાની વહી ગઈ. એ રોટલી બટલી ઘડી લઈએ એ તો 6:30 થયા, ઘડે રહીને ઘડીએ 7 વાગે. ડોહીમાં જો બે એક વાર તો ઠાવકો આવ્યો ને અંધાર્યો વયો ગયો પાછું.
લાઈટ વગરનો સુનકાર હોય. નાસ્તો પાણી હાલે જાવ.
કામ નાસ્તો તમે પાઉં કરો તો નાસ્તો, અમારે ઘડવા રોટલા એમ. લાઈટ આવે તો ઘર લઈએ, નકર તો અંધારા પડે. હા, રાંધા ખુલ્લું થઈ ગયું. હા.